નમસ્કાર દર્શક મિત્રો, હાસ્ય વાર્તાઓ અને સામાજિક વાર્તાઓની આ ચેનલમાં આપનું સ્વાગત છે. વાર્તાઓનો આનંદ માણવા માટે આ ચેનલને જો હજુ આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પણ દબાવી દો. મિત્રો, વાર્તાઓ સાંભળવાનો ખરેખર એક લાહવો લીધા જેવું હોય છે. આજની વાર્તા છે હાથફેરો. ઘરની અંદર હાથફેરો થાય એટલે કે નાની મોટી ચોરી થતી હોય અને એ ચોરી પાછળનું કારણ જ્યારે આપણે જાણીએ, અને ચોરી પાછળ તો સ્વાભાવિકપણે કારણ કંઈ સારું તો ન જ હોય, પણ કેટલીક વખત સારા કારણ માટે પણ ઘરમાં ચોરી થતી હોય છે. આવી જ એક ચોરી એટલે કે હાથફેરોની આ વાર્તા છે. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા હાથફેરો. ઘરનું સંચાલન ડોશી પાસે હતું. ડોસા અને બે દીકરાઓની આવક કમાણી જેવી ઘરમાં આવે ને એટલે ડોશી સાપ દેડકું ગળે ને એમ એ કમાણી ગળી જતી. ઘરમાં રાખેલા જૂના ખખડધજ કબાટના બારણાના નકુચામાં લટકતું હડમતાળું, એટલે જૂનવાણી તાળું, એ ડોશીની કમરે લટકતી કટાઈ ગયેલી ચાવીઓને કેમે કરીને સારતું નહીં, એટલે એ ચાવીથી તાળું જલ્દી ખુલતું નહોતું. પણ ચીકણા સ્વભાવની ડોશી એ તાળું બદલવા માગતી નહોતી, કારણ કે ખર્ચો થાય ને. એટલે ડોશી એમ કહે કે આ મારું રોયું કેમેય કરીને ખુલતું નથી, હારતું નથી, મને સંદુડાને કંઈ નવું લાવવું જ હશે એમ કે ને એટલે ફટાક લઈને તાળું ખુલી જાય, કારણ કે તાળાને એમ થતું હોય છે કદાચ આપણી જગ્યા છીનવાઈ જાય. આ તાળું જે હતું ને એ આમ તો હડમ તાળું કહેવાતું, જૂનવાણી તાળું હોય ને મોટું એને હડમ તાળું કહેવાય. એ ડોસાએ સંઘરેલા એક જૂના લોખંડના વાળા સાથે આડો સંબંધ બાંધી ચૂકેલો. એટલે ડોસી ક્યારેક આઘી પાછી થઈ હોય ને, ઘરમાં જેટલા વ્યક્તિઓ હતા ને જેટલા સભ્યો હતા ને એ બધા જ એવું ઈચ્છતા કે ડોસી પાછી થાય એટલે મરી જાય એમ. પણ ડોસી પાછી નહોતી થતી, માત્ર આઘી પાછી જ થતી. એ વખતે ડોસા એ હડમતાળા પાસે આવતા અને હાથમાં એને લઈ અને ઘડીક રમાડતા. પછી પેલો જે વાળો હતો ને એ વાળો તાળાની અંદર પ્રવેશે એટલે તાળું અનેરો રોમાંચ અનુભવી અને ફટાક લઈને ખુલી જતું. અને ડોસા ડોશીના હિસાબમાં લાંબો ફરક ના પડે એનું ધ્યાન રાખી અને હાથ ફેરો કરી લેતા. બંને વહુઓ ઉપર ડોશીનો ત્રાસ હતો અને ડોસા મૂંગે મોઢે બધું જોયા કરતા. એટલે વહુઓ માટે થઈ અને આ ડોશીની મૂડીમાંથી ડોસાને હાથ ફેરો કરવો પડતો. પણ આપણે આપણી વાર્તામાં એક સારા એવા મોટા હાથ ફેરાની વાત કરવાના છીએ.
સોસાયટીના નાકા ઉપર ચેલારામ મારવાડી કરિયાણાની દુકાન લઈને બેઠો હતો, પણ એ ચેલારામના માત્ર નામમાં જ રામ હતા, બાકી તો એ શકુનીની ઓલાદ હતો. આ આપણી વાર્તાની જે ડોસી છે ને, એવી જેટલી ડોસીઓ સોસાયટીઓમાં હતી ને, એ બધી લોભિયણ ડોસીઓની મૂડી આ ચેલકો 2% વ્યાજે રાખતો અને પાછો વ્યાજ છે મૂડીમાં ઉમેરી અને વ્યાજનું વ્યાજ લઈ અને એ આંકડો મોટો કરે જતો હતો. પણ ક્યારેય વ્યાજ પેટે પાવલી એણે કોઈ ડોશીને આપી નહોતી. અને ડોશીઓને એમ હતું કે આપણા પૈસા 2% ચેલકો લઈ જાય છે તો સારું એમ. અને આ ચેલારામ મારવાડી ડોશીને એવું સમજાવવામાં સફળ થયેલો કે આખા શહેરમાં મારી જેવો સસ્તો અને સારો બીજો કોઈ વેપારી નથી. એટલે ડોશીમાં ઘરમાં કરકસરના નામે કંજુસાઈ કરી કરી અને પૈસા ભેગા કરી અને ચેલકાને દીધે રાખતા. સંચાલન જે માજીનું હતું ને કાબિલે દાદ હતું. ડોશીને લાઇટ બિલ આવે ને સહેજે ગમતી વાત નહીં. આમ તો લાઇટ બિલ શું કામ, બીજું કોઈ પણ બિલ આવે ને એ આ ડોશીને ગમતું નહોતું, કારણ કે ચીકણો સ્વભાવ ને ભાઈ. એટલે લક્ષ્મીજીને આવવાનો માર્ગ એણે હાઈવે, નેશનલ હાઈવે જેવો રાખેલો અને જવા માટેનો માર્ગ સાંકડી કેડી જેવો રાખેલો. એટલે ડોશીમાએ લાઇટ બિલ ઉપર રોક લગાવવા માટે મોટા છોકરા લાલા પાસે મીટરમાં આંકડી નખાવી. હવે ગમે એટલું ધ્યાન રાખ્યું ને તો પણ જીઈબીના અધિકારીઓને આ આંકડી ધ્યાનમાં આવી ગઈ. એટલે ડોશીએ પહેલાં તો વિનવણી કરી જોઈ, પછી અમને હેરાન કરવા માટે, અમને હલવાડી દેવા માટે કોઈ આડોશી પાડોશી આંકડી નાખીએ છીએ એવું બહાનું કાઢી જોયું, પણ જે અધિકારીઓ હતા એ કંઈ સમજ્યા નહીં. એટલે ડોશીએ 200-500 રૂપિયા લઈ અને હાલતું થવાની સ્કીમ પણ રજૂ કરી, પણ અધિકારીઓ ટસના મસ ના થયા અને ડોશીના ઘરનો લોડ ગણી અને 10,000નો દંડ ફટકારવામાં આવ્યો. એટલે ડોશીનો તો જીવ તાળવે ચોંટી ગયો. અધિકારીઓને કેટલી ગાળો દીધી મનોમનને, શ્રાપ આપ્યા કે એ તમારું કંઈ સારું નહીં થાય ને આવતા ભવમાં તમારું તમે નરકમાં જાઓ ને આવતા ભવે મેંદડા થાઓ ને આમ થાજો ને તેમ થાજો ને કેટલાય શ્રાપ ડોશીએ આપ્યા, કારણ કે દંડ આવ્યો ને. હવે આજે દંડ આવ્યો ને એની અસર, આજે દુર્ઘટના બની ને, ઘટના નહીં પણ દુર્ઘટના, એની અસર બિચારી વહુઓ ઉપર પડી. બે વહુઓને તો સવારે 5 વાગે ઉઠી જવું પડતું. ઘરમાં કચરા પોતા, વાસણ કુસણ, રસોઈ વગેરે કામ જેવું પતે એટલે તરત જ સાડીઓના ભરતકામનું કામ આ વહુઓને સોંપી દેવામાં આવતું. એટલે આખો દિવસ બિચારી નવરી ન થતી.
ટીકી ટાંકવાનું, ભરતકામ કરવાનું, સાડીઓ ભરવાનું કામ ડોશી ક્યાંકથી શોધી લાવતા અને વહુઓ પાસે કામ કરાવી રાખતા. હવે ઉઠવાનો ટાઈમ 5 વાગ્યાનો હતો ને એને બદલે આ 10,000ની ખોટ પડી ને એટલે ડોશીએ 4:30 વાગ્યાનો ટાઈમ ડોશી વહુઓને કરી દીધો. બિચારી વહુઓ તો મૂંગે મોઢે કામ કર્યા કરતી અને ડોશી પાછા ઘણી બધી જાણકારી ક્યાંકથી લઈ આવતા કે ભાઈ ટાઢા પાણીએ નાવાથી તાવ નથી આવતો. એટલે આખા ઘરને ટાઢા પાણીએ નાવાની ટેવ ડોશીએ પાડી દીધેલી. છોકરાઓને આજે નવરાવી દેતા. મોટા છોકરાને 2 બાળકો હતા, નાનાને એક બાળક હતું, એટલે ત્રણેયને રાત્રે જ નવડાવી દેવાના. અને ઠંડીને કારણે કોઈને નાવું ન હોય તોય ડોશીને કંઈ વાંધો નહોતો. અને ચા પાછી શરીરને નડે એવું ડોશી શોધી લાવેલા, એટલે ઘરમાં ચા બનવાની બંધ. કોઈક મહેમાન બેમાન આવે ત્યારે જ બનાવવાની, બાકી ઘરમાં ચા બનતી જ નહોતી. દૂધ પણ માપી માપીને આપવામાં આવતું. અને દૂધવાળો જ્યારે દૂધનું બિલ રજૂ કરે ને ત્યારે ડોશી કહેતા, લે એટલું બધું બિલ થોડું હોય, ફલાણા દીએ તો એમ હતા નહીં ઘરે, અને અમુક દિવસે તો 2 માપ દૂધ જ લીધું હતું, અને આ દિવસે મારે નાની બહુ છોકરાને લઈને મળવા ગઈ હતી, અને આ દિવસે તો બહાર ગામ ગયા હતા. એમ કરી કરી અને દૂધના બિલમાં કાપકૂપ કરી નાખતા. અને છેલ્લે પાછા રાઉન્ડ ફિગર કરતા ડોશી શીખી ગયેલા હો. હવે દૂધવાળો જે હતો ને એ પોતાને પડતી જે આ ખોટ હતી ને એ પાણી નાખીને પૂરી કરી નાખતો, કારણ કે કોઈ ખોટ તો સહન ન જ કરે ને. શાકભાજી લેવા ડોશી જતા, પણ હાવ અંધારું થાય ને ત્યારે, કારણ કે સસ્તું મળે. ડોશીને ક્વોલિટીમાં કોઈ રસ નહોતો, માત્ર ક્વોન્ટિટીમાં અને સસ્તું મળે ને એમાં જ ડોશીને રસ હતો. એટલે બાળકો કુપોષિત થયા. રોગચાળો ડોશીને પૂછ્યા વગર જ ઘરમાં ઘૂસ્યો. પણ ડોશી જેનું નામ 10 રૂપિયા કન્સલ્ટિંગ ફી હોય ને એવા ડૉક્ટર પાસે ના છૂટકે ચાલે એવું ન હોય ને તો જ, બાકી તો ઘરે જ ઉપચાર કરી નાખે. ત્યારે એવા ડૉક્ટર પાસે લઈ જતા. આમ ડોશી ખૂબ કંજૂસ અને એકદમ ચીકણા સ્વભાવના હતા. હવે બે દીકરાઓ, મોટો લાલો અને નાનો નરેશ. મોટી વહુ જે હતી ને થોડીક માથાભારે, ક્યારેક ડોશીની સામું બોલવા માંડે, ન સહન થાય ને ત્યારે ડોશીની સાથે ઝઘડોય કરી લે. ક્યારેક ડોશી બહાર ગઈ હોય ત્યારે સુખડી અને શીરો અને એવું બનાવીને ખાઈ પણ લે. પણ નાની વહુ હતી બિચારી ભોળી અને ગરીબડી હતી, કારણ કે એના પપ્પા જે હતા ને એ નાનો માણસ હતો. એને જ્યારે લગ્ન થયા ત્યારે એને વળાવીને ત્યારે બિચારી એના પપ્પાને વળગી અને ખૂબ રડેલી. એ જોઈને ડોશીનો મગજ ગયેલો. એ વખતે વિદાય પ્રસંગમાં પણ ડોશી ચૂપ રહી નહીં શકેલા અને વેવાઈને કીધું કે ભાઈ વેવાય, નવી નવાઈની છોડી વળાવો છો તમે હો, હવે અમને જવા દો બાપા, બહુ વાલી હતી લગ્ન શું લેવા કર્યા, તો પછી ઘરે જ રાખવી હતી ને. આવું કડવું વેણ ડોશી બોલ્યા એટલે બિચારી જે નાની વહુ નૈના હતી ને એ ખૂબ વધારે પડતું રડી પડી અને એને ડોશીના કડવા સ્વભાવનો ખ્યાલ ત્યારે જ આવી ગયો.
એ બિચારી એક દેવ નામના છોકરાને પ્રેમ કરતી હતી, પણ એ દેવને ઘરનું મકાન નહોતું, એટલે એના પપ્પાએ આ ઘરના મકાનવાળી અને કહેવાતી ખાધે પીધે સુખી કુટુંબવાળી ડોશીના ઘરમાં દીકરીને દીધી. મા બાપને તો ભાઈ દીકરી સુખી થાય એમાં જ રસ હોય ને, પણ દીકરી સુખી કઈ રીતે થાય ને એ કદાચ મા બાપ વિચારતા નથી હોતા. નૈનાને જો પેલા દેવ સાથે પરણાવી હોત ને તો ભલે એને ઘરનું મકાન નહોતું, પણ એ એને સાચવીને રાખે અને ખૂબ પ્રેમથી એને રાખે અને એની સાથે બહુ સારી રીતે જીવી શકે. પણ આ ઘરના મકાનવાળી ડોશીને ડોશીના છોકરા સાથે લગ્ન કરાવ્યા પછી દીકરીની દશા કામવાળી કરતાં પણ બદતર થઈ હતી. વેવાય ક્યારેક ક્યારેક ઘરે આવી ચડતા, દીકરીની સુખી છે કે દુઃખી છે એવું જાણવા માટે મળવા તો આવે ને, એટલે વારે ઘડીએ વેવાય આવતા ને, એટલે ડોશી એક દિવસ કડક શબ્દોમાં કહી દીધું કે બહુ દીકરી વાલી હતી તો પછી ઘરે જ રાખવી હતી ને વેવાય, આમ સાસ વારે દોડ્યા આવો છો મળવા હાટો, એ એમના પોહાણ નથી. બોલો, કારણ કે નાનો માણસ હોય ને એની બહુ કિંમત કોઈ કરતું નથી હોતું. પછી તો ઘરે કંઈક સારી વસ્તુ બનાવી હોય ત્યારે પોતાની દીકરી ખાધા વગરની રહી ન જાય એવા હેતુથી એ ડબ્બામાં પેક કરીને દેવા આવતા અને પાણી પીવા માટે ઊભા ન રહેતા. પણ એ વસ્તુ જે દઈ જતા ને એ મોટા ભાગે તો ડોશી અને છોકરાઓ જ ખાઈ જતા. થોડુંક ચાખવા પૂરતું ડબ્બામાં મૂકે અને પછી વહુને કહે કે તાર બાપા દઈ ગયા છે, કંઈક મોઢામાં કરે એવું નહોતું હોય, તારે ખાવું હોય તો ખા, નકર તું પાછી કહીશ કે બા ખાઈ ગયા એમ. નાની નૈના બિચારી ચાખવા પૂરતી જે વસ્તુ એ ખાય, ડબ્બો ધોઈ નાખતી અને ડબ્બામાં એક કાપલી મૂકી દેતી, હવે પછી મારા માટે મહેરબાની કરીને કંઈ દેવા તમે ન આવતા. આવી હાલત એની થયેલી. વહુઓને બિચારીને આખો દિવસ સવારથી ઉઠે ને સાંજે સુવે, મોડી રાત સુધી સાડીઓનું કામ કર્યા કરવું પડતું. ક્યારેય ક્યાંય બહાર જવાનું નહીં, ક્યાંય ક્યાંય ફરવા જવાનું નહીં. કંઈક પ્રસંગ હોય તો ડોશી જ જી આવે, કારણ કે વહુઓને મોકલે તો સાડી કામ કોણ કરે? <laughs> એટલે આવો ત્રાસ ડોશીમાનો ઘરમાં પ્રવર્તતો હતો અને સૌ કોઈ બિચારું થઈ અને ઘરમાં જીવતું. એમાં એક દિવસ નાની વહુને નૈનાને તાવ ચડ્યો બરાબર, અને સવારે ઉઠીને સાડીઓનું કામ લઈને બંને બેઠેલી. બે વહુઓ બહેનોની જેમ રહેતી, સુખ દુઃખ વહેંચતી અને એકબીજાના આંસુ લૂછા કરતી. હવે નૈના તાવને કારણે આમ ધ્રુજતી હતી, એ જોઈને મોટી વહુને ખ્યાલ આવી ગયો, એટલે પૂછ્યું કે તને મજા નથી કે શું? એમ કરીને આમ હાથ પકડ્યો ને તો દાજી ગયો હોય ને એમ હાથ પાછો ખેંચી લીધો, એટલે તને તાવ આવે છે. એટલે તરત માળા ફેરવતા ફેરવતા ડોશીમાં બેઠા હતા, એને કીધું અને નૈનાને તાવ આવે છે તો હુઈ જાય. હવે એવા શેના તાવ આવતા હોય, ન કામ કરવું હોય ને એના બાના હોય, હુઈ જશે શું તાવ ઉતરી જશે? સાની માની હાડીઓ ભરો, હવારમાં વેપારી આવવાનો છે ને પાછી દેવાની છે.
બોલો, ડોશીએ તો સહેજ પણ દયા ન દાખવી, પણ મોટી વહુ છે ને થોડીક માથા ભારે. નયનાના હાથમાંથી સાડીઓ આંચકી લીધી અને એને બાવડું પકડી અને ઊભી કરીને ઘરમાં જઈને સુવડાવી આવી અને પોતે સાડીઓનો ગાભાનો બધો ગોટો વાળીને ઘા કરીને એ હોઈ ગઈ કે હવે કરાવી લો કામ તમે, કારણ કે ક્યારેક તો માણસ ત્રાસીને વિફરે ને પછી. સવારે ડોશીએ નાના દીકરાને કીધું કે જો નયનાને તાવ આવ્યો છે પણ દવાખાને લઈ જા અને ડૉક્ટર રિપોર્ટ બિપોર્ટ કઢાવવાનું કહે ને તો પછી તું રિપોર્ટ ન કઢાવતો, એને બાપાને ઘરે મૂકી આવજે, એને છોડી છે તો આફુરા દવા કરાવશે, એમાં કાંઈ નવાઈની વાત નથી. આવું શીખવાડી અને પેલાને દવાખાને લઈ જવા માટે કીધું. છોકરાએ કઈ આગ્રહ, માં કે એમ જ કરે, એટલે દવાખાને ગયા એટલે ડૉક્ટરે તપાસ કરી એટલે એણે તરત રિપોર્ટ કાઢવાનું કીધું કે રિપોર્ટ કરાવ્યા વગર દવા હું નહીં આપું એમ. એટલે ઓલો તરત જ જઈ અને એના સસરાને ઘરે મૂકી આવ્યો. દીકરીને ઘરે આવેલી જોઈ અને બાપ તો ખુશ થયો, કારણ કે બિચારી ત્યાં દુઃખી થતી હતી એને ખબર હતી પિતાને, એના પપ્પાને. પણ જ્યારે એને ખબર પડી કે દીકરી તો તાવ ખૂબ ભરાયો છે એટલે એ તરત મોટા દવાખાને લઈ ગયા. હવે ટાઇફોઇડનું નિદાન થયું એટલે ડૉક્ટરે કીધું કે ભાઈ એક મહિનો તો ઓછામાં ઓછો આને આરામ કરાવવો પડશે. હવે સાસરે મોકલે તો આરામ થાય એવું હતું નહીં, એટલે દીકરીને પોતાના ઘરે રોકવા માટેની રજા લેવા માટે વેવાય ડોશી સમક્ષ ડોશીના દરબારમાં રજૂ થયા. એટલે ડોશી તો તરત એના સ્વભાવ મુજબ બોલી, અહીંયા હતી ત્યારે કાંઈ વાંધો નહોતો, આ તો કેદાડાને મળવાય નહોતા આવી ને તે થયું બે દી ભલે જી આવતી, ત્યાં આવીને જ માંદી પડી, અહીં હોત ને તો અમે મોટા દવાખાને લઈ જાત, હવે તમે પાછા મોટા દવાખાને લઈ જાજો ને રિપોર્ટ બિપોર્ટ પાછ કરાવજો, એમાં શીકણાઈ ન કરતા વેવાય. બોલો, હવે ડોશીએ પોતાના ઘરે જે ખર્ચો આવવાનો હતો એ બારોબાર વળાવી દીધો. વેવાય કે ભાઈ મારી દીકરી છે તેનો કઈ ખર્ચો કરવામાં થોડો પાછો પડો, બરોબર ને વેવાય, એમ કહી અને બીડીનું ઠૂઠું ચૂસતા વેવાય સામે જોયું. વેવાય જવાબ આપવા માટે મોઢું ખોલ્યું પણ ધુમાડાના કારણે ખાંસી ચડી. વેવાય ડોસાને ખાંસતા મૂકી અને જતા રહ્યા. પણ ડોસા બધું સમજતા હતા. તે દિવસે બપોરે ડોસી આડે પડખે થઈને એટલે ડોસા ઉઠ્યા, ઓલો વાળો લઈ અને હડમતાળા પાસે આવ્યા, હડમતાળાના હાથમાં રમાડી અને ખોલી નાખ્યું અને ડોશીની મૂડીમાંથી 10,000 રૂપિયા ઉપાડ્યા હો. કારણ કે ડોસાને ખબર હતી કે વહુનો ખર્ચો કાંઈ ઓછો નહીં આવે, કારણ કે ટાઈફોઇડ હોય એટલે ખર્ચો તો થાય જ. એ વખતે મોટી વહુ બરોબર ત્યાં આવી ચડી એટલે ડોશીએ તરત જ એની સામે જોઈને નાક પર આંગળી મૂકીને ચૂપ રહેવાની સંજ્ઞા કરી અને હળવેકથી કીધું, નહીં નાની દવા હાટું એમ. મોટી વહુ તો સસરાને જાણતી જ હતી, મનોમન એને વંદન કરી રહી. સાંજે ટોપલામાં પપૈયા, 2 કિલો સફરજન ને ચીકુ ને એવું ફ્રૂટ બધું લઈ અને ટોપલો મજૂર પાસે ઉપડાવી અને ડોસા વેવાઈના ઘરે ગયા.
વેવાઈના હાથમાં 10,000નું બંડલ પકડાવી અને બોલ્યા કે નૈનાની દવા કરાવજો, તમારા વેવાઈને આ પૈસા મોકલાવ્યા છે ને ફ્રૂટ મોકલાવ્યું છે. જબાનની બહુ કડવી છે પણ આમ બહુ મીઠી છે, એટલે એના બોલ્યા આમ ન જોશો. વેવાઈને ખબર તો હતી જ કોણ કેવું છે. વેવાણનો પક્ષ લઈને એનો બચાવ કરતા વેવાઈને, આ વેવાય નૈનાના પપ્પા મનોમન એ પણ વંદી રહ્યા, કેવો સ્વભાવ કહેવાય એમ કે ઘરના માણસનું કંઈ ખરાબ દેખાય એવું થવા દેતા નથી. આવા માણસો પણ હોય છે. નૈનાને તો સસરાજીના પગ પકડી લેવાનું મન થયું. હવે સાંજે ઘરે ધડબડાટી બોલી, કારણ કે 10,000 રૂપિયા જે ચેલારામને 2% વ્યાજે આપવાના હતા એ કોક ઘરમાંથી લઈ ગયું, અને એ વખતે મોટી વહુ જ ઘરમાં હાજર હતી, એટલે સ્વાભાવિક રીતે આરોપ મોટી વહુ ઉપર જ આવે એમ હતું. એટલે ડોશી તો મોટી વહુને માંડ્યા લેવા કે વાલા મોઈ, ઘરમાંથી સાના માના ચોરી કરાશ, તાળો ખોલીને 10,000 રૂપિયા તે ચોરી લીધા છે, આવા સંસ્કાર તાર મા બાપે આપ્યા તને? મોટી વહુ પણ માથા ભારે હતી, એ કઈ એમ ગાંજી જાય એવી હતી ને. ડોશીને કે સાના માના બે જો, મારા બાપાનું નામ લેતા નહીં, મેં નથી તમારા રૂપિયા લીધા. એમ માથાકૂટ ચાલતી હતી કે આવવા દે મારા છોકરાને, આવે એટલે તારી ખબર લઈ નાખું. એમાં ઓલો લાલો કામેથી આવ્યો બરાબર. ડોશીએ કીધું, જોઈ હું રહ્યો છો, આ તારી વહુ એ કે ઘરમાંથી 10,000 રૂપિયા સોર્યા છે ને બાપના ઘરે મોકલી દીધા છે, બે લાફા મારીને ડાસા ઉપર. હવે છોકરો તો કઈ અગ્રો જ હતો, તરત જ વહુને મોટી વહુને મારવા દોડ્યો. એ વખતે શેટી પર બેઠા બેઠા બીડી પીતા ડોસા તરત ગરજ્યા, હો ખબરદાર જો મારી વહુને એક આંગળી અડાડી છે, ત્યાં ઉભો રહી જજે. એમ કહીને ડોસા ઊભા થયા, છોકરાને જઈને બે લાફા ચડાવી દીધા. હો ડોશી વચ્ચે આડા ફરવા ગયા ને ડોશીને બે ચડાવી, તારી જાત નહીં કે હક લેવા દેતી નથી કે આળી છીકણી લોભણી, ઘરમાં કોઈને હરખે ખાવા દેતી નથી, આજ પછી સાંભળી લેજો, એકેય વહુને કોઈ કાંઈ કહેવાનું નથી, આજ પછી ઘરનો વહીવટ હું કરીશ, બેસાની માની આમ. ઓલો નાનો મુનિયો હતો ને એ માથાકૂટ જોતો હતો. દાદીમાને માર પડ્યો ને એટલે એ રાજી થયો, કારણ કે એને દાદીમાં ક્યારેય ચોકલેટ લેવા માટે પાંચું આપતા નહોતા. એટલે કોઠાર રૂમમાં જઈ અને કૂતરા તગડવાની લાકડી લઈ આવ્યો, લ્યો દાદા. દાદા કે શાબાશ બેટા, તું બાકી આજ રંગ રાખવાનો થયો છું. લાકડી લઈ અને ડોસીને મારવા ધસ્યા. એ વખતે મોટી વહુ તરત આડી ફરી, મારા સમસે બાપુજી, જો તમે બાને મારો ને તો. ડોસા કે જોયો, આ વહુને તે હક લેવા દીધું નથી, એની ઉપર 10,000 રૂપિયા ચોરવાનો તો આરોપ નાખે, તોય તને બચાવવા માટે આડી ફરી, આનું નામ સંસ્કાર કહેવાય. અને એ 10,000 રૂપિયા ડોબી મેં લીધા છે, અને આજ પહેલી વાર નથી લીધા, કેટલી વાર તારા હિસાબમાંથી પૈસા મેં લીધા છે, તને શું ભાન પડે? અને વહુને આમ રાખવાની હોય?
ત્યાં ઓલો નાનો છોકરો આવ્યો ને એને બે ઝાપટ મારીને ડોસાએ કીધું કે હાલા ભાન પડે છે કાંઈ તને? વહુને એના બાપાને ઘરે મૂકી કહેવાય, એની દવા એના બાપને કરાવવાની હોય કે આપણે કરાવવાની હોય? કઈ ભાન પડે છે કે નહીં? ડોસા તો બરાબરના ખીજાઈ ગયા. 15 મિનિટની અંદર 30 વર્ષથી જે ડોશીનું એક ધારું એક ચક્રી શાસન ચાલતું હતું ને એનો અંત આવ્યો અને ઘરમાં ડોસાની નવી સરકાર રચાઈ હો ભાઈ. અને નવી સરકારમાં મંત્રીપદ મળશે ને એવી આશાએ બે છોકરા ચૂપ રહ્યા. ડોશીનો સહેજ પણ કોઈ પક્ષ ના લીધો. પછી તો બાળકોને ભણાવવા માટે ઘરે શિક્ષક આવવા માંડ્યા, બાળકોના જન્મદિવસ ઘરે ઉજવવા માંડ્યા. દર રવિવારે અથવા રજાના દિવસે બે દીકરાઓ છોકરાઓને વહુને લઈ અને બહાર ફરવા જવા લાગ્યા, પિક્ચર જોવા જવા લાગ્યા. ડોશીને કોઈ કાંઈ પૂછતું નથી. ડોશી ઘરમાં છાનામાના એક બાજુ બેઠા રહે છે. અને એમાં એક દિવસ સમાચાર આવ્યા કે સોસાયટીના નાકે જે ઓલો ચેલારામ મારવાડી છે ને એ મૂડી મોટી થવાની જ રાહ જોતો હતો અને એ આ બધી લોભિયણ ડોશીઓની મૂડી મોટી ભેગી થઈ ગઈ એટલે દુકાન બંધ કરીને ઉઠી ગયો. એ સમાચાર આવ્યા એટલે ડોશી ઉપર તો ભાઈ વીજળી પડી હો. જે કંઈ બચાવી બચાવીને ભેગું કર્યું હતું એ બધું પેલો ચેલારામ લઈ ગયો. હવે ઘરમાં તો કાંઈ ડોશીનું ચાલતું નથી. ઘરના ખૂણામાં એક બાજુ બેઠા બેઠા ડોશી માળા ફેરવે છે અને માળા ફેરવતા ફેરવતા રામ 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 બોલે છે, પણ ક્યારેક ચેલકો યાદ આવે ને ત્યારે રામ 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 રામને બદલે ચેલારામ ચેલારામ બોલાઈ જાય છે. તો મિત્રો, આ હતી વાર્તા હાથફેરો. આશા રાખું છું કે તમને પસંદ આવી હશે. આવી જ વાર્તાઓની લિંક્સ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, વાર્તા કેવી લાગી એની કોમેન્ટ પણ કરજો. તો આ બધી વાર્તાઓ જે છે એ પ્રતિલિપિ, શોપિજન અને માતૃભારતી જેવી ઓનલાઈન સાહિત્યની એપ્લિકેશન પર આપ વાંચી પણ શકો છો. ધન્યવાદ.